ના પાડતો તો બુડા તાર ચો લાવવાનો આવતો ભાગમાં લવરાય.
એટલે ઉપાલો કે હાલ હું આવ આ વાલા વાલા પકડો પકડો પકડો
શું ઉપાડું? આ તો કોઈ ઠાઠડી ઉપાડવાની હે? એટલે આગળથી ચીડેથી મરેથી
પકડો છે.
ચાલો ધક્કો. એટલે મારું વજન બહુ હોય. હે, ક્યાં વજન છે? કેટલો લઈને જવાનું હોય? આમ જવાનું, આમ આમ ચોકન પણ નદીમ ચલાવતા જ આવડતી બગાડી હતી.
આ બે ધડ પેલા વગડાને કોઈ
હટ હટ, અલ્યા અલ્યા અલ્યા, ઊભું રાખો કરી, ઊભું રાખો.
ચમ ઉભું થાક લાગે.
હા, થાક લાગ્યો. ઉભા લો ઉભા લો ઉભા લો ઉભા લો.
ટૂંપો ખાવા?
ના, આ એ હા, આવો લો આવો લો.
હા, એ સારો આઈડિયા માર્યો હો.
હા, અલ્યા અલ્યા, આવો લો કે યાર, લો.
બે પાંચ બધો કે યાર. એટલે પેલો ભા પેલો સાઈકલા તોડી
હું દોરી લઉં દોરી લઉં દોરી લઉં. આ તો એવાયું છે.
એમ તો આપણો ગવર્નર પગ પકડ ગઈ સ્ટેરિંગ પેલો ઘેર પકડ ઘેર. એટલે
ઓય, ઓછો લઈને આવો.
હા હા, અલ્યા આ તો પેલા બલધ્યા બલધ્યા ડોલીને ટેવ પલી જઈ.
એટલે હોચ કરાવવાની શું હે
હ, ક્યાં છીલે બધવાનું?
એવું
હા,
ઓમ ફરીને પીણા લઈને આવો.
ગેરેજમાં લઈ જવાનું કે હે લાઈનમાં.
લાઈનમાં આવો, બધા લાઈનમાં નહીં પડે.
એમાં ખાપલા આવ્યો અમને આવલા માટે ડોહાન લાઈનમાં આવવાનું કઈ છે, છલમ નહીં આવતી. એટલે ખેંચો કે લ્યા,
આ દુઃખ ક્યાં તો કે ઠેલવાનું હોય.
એ છેલ્લો છેલ્લો.
આ દુઃખ નતું ને ડોબું વાર્યું
એટલે ડોબું ના કહેવાય, આ તો ગાડી કહેવાય.
તાણે મેં મેં ખાલી દો,
એ લો લો.
જા તું અંદર.
મેં ખાલી હા,
ઉભું રાખો ને બધું ભય પાડશો.
દવાખાને કમ્પ્લેટ આવી ગયું.
હે, ડોક્ટર સાહેબ તો દેખાતા નહીં.
આ નહીં દેખાતો.
અલ્યા આવલા મોટા, ઓ ચાલે
જા.
આ આ હું વાત કરી યાર.
ટિકિટ લીધી? ટિકિટ
અને
એસટી ને.
ના હોય અંદર લાવવાની.
હે, આ વળી નવું લાયા. હાલ હાલ,
હારો, હું શેઠને ફોન કરીને આવું.
ફોન કર, ફોન ફોન કરે.
બોલો બોલો. એટલે શેઠનું કોમ છે આમાં વાત કરે છે. શેઠને ફોન કરું લે, આઈ ગયું. શેઠને ફોન કરું, ફટકર જલ્દી જલ્દી. શેઠને ફોન કરવા જો, આપવા દો શેઠને તને. હેલો, મનાઈ દે. આપણે તો શેઠ બેસી બેસી ના ભલે ઠેકાણા વાજી વાજીને કેવું થયું ના કેવું પોચું પોચું આવું કઈ બેસી જવાય.
હા,
મજા આવી જાય હો, મજા આવી જાય મારે બધું.
જો આ ભાજીને તો પેલા પૈસા લે.
હા બોલો, તું આવું છે?
હા,
હું દુકાનનો વેપારી, બોલો. હા,
આર્ય કરને જે કરવાનું કરને.
એટલે ટંકલ દેવ બોલો.
લે એ પેલા શેઠને બોલા ઘરે તાપે મરી ગયા.
હેડ હેડ, બોલા બોલા, શેઠને બોલાય ને કમે તઈ ના આવતી ને ઉઠાવો તો વાયલો ટાટો ટાટો આવે છે.
અલ્યા શું બેઠો, હું શું બેઠો, ક્યાં ગમનો?
હે ખેસ ખેસ.
અલ્યા અરે હલ આવે ને હલ.
એટલે મારે કહાટમાં લીધું.
હું હતો આર્ય કહો જ પડી.
હા હા હા, હું દોરી ના આ દોરડું બાંધીને ચિયા શીલો બાંધવાનું.
આના આના બકરું તો લાવ્યો, બકરો
એટલે બાકલું નહીં,
આરી છે
છે આ બાબા આદમ વખત નું ઈસવીસન ઓગણીસો શિખર સાઠ ચોસઠ નો
ચશ્મા બસમા નહીં આયા. આ તો
ભાગમાં ઠેઠ સાઉદિયાથી લાયા. હા, ભાગમાં
હું બાગમાં લાયા બુડા.
એ તમારો ભાગતો યાર ચોથો હાથે આમ કલો આપી દો.
અરે જોવા દે મને.
જો
અને આ હું તોણી બોધી લાયા પૂરા હેડ લઈ લેવા દે.
એ એ તો ચીલો બધા ટોલી ઉડે એટલે આ બધા છે, આ બધા ને મને.
દોડે
એટલે આ જો જો આ લઈને હેડ્યું.
બસ તાણ લઈ લેવા દે. હા, આ ચાલુ નહીં થતું.
ના ઉપર
દોલતું નહીં, દોલતું નહીં,
હા,
દોલતું નહીં.
શું કરાવવું પડશે મને?
પગે કોટો આજે હે.
પગે કોટો નહીં મને તો શું કરાવવું પડશે ખબર હે? હા, હમણાં હારા શું ખબર પડે. આ ગારામ નખાય.
એ એ ના ખબર પડે, એ તો ચોથા ભાગે હે. માલો વધારમાં ભાગ ને એનો ચોથો ભાગ એ ના ખબર પડે. અમે બે ભાગમાં લા, એ તો ચોથો ભાગ જ કરેલો હે.
આ ચેલા ચેલામ લાયા?
એ તો અમે લાયા હતા આટલા બધા પૈસા, આટલા બધા પૈસા, ત્રણ ચાર કિલો પૈસા આલ્યા હતા.
મફ અલ્યા મફતે ના લેવાય હું બધા.
હે એટલે આ તો અંગ્રેજો વખતનું હે.
વજન
ઓને તો સિત્તેર હજાર રૂપિયા ખાઈ ગયો છે. અરે
વજન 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 ઉપર લેવા આવવાનું.
હે
ભંગારમાં.
ભંગારમાં વજન ઉપર.
હા લો હારું.
હાય હાય,
જલ્દી હોજ કરો કે
અરે આ તો વાગતું નહીં, અરે તો વાગતું નહીં.
ચમ ચકીનું ભગાવો
હેન્ડલ હેન્ડલ.
એ તો ના વાગે યાર.
હેન્ડલ ઠીક છે. શું કહેવાય? શું કહેવાય?
અને એમાં કા ચાલુ?
ઠીક ઠીક
હાય હાય, અમે તો આમાં કા ચાલુ કરતા હતા.
ઠીક કહેવાય. હા મંદા ખબર બબર કોઈ પડે નહીં એટલે લઈને આયા ગધેડા સાહેબ બાઈક ને.
કદીએ ચાલુ
આ જો, અને આખા કરવા માટે બાટલો રાખું, પાણી પીવા બાટલો રાખ.
આ ચા પીવાનું એ પૂર્વનું પાછળ ઓઇલ આવે, પિચકારી મારવાની.
વાયરો પિચકારી મેલ મેલ મેં કીધું
મિલ મિલ
જો
ચા
બે બે માં જો પેલા વાપર
આ આખા કરવા ડબલું
હોય
કે ગમનું એ ભલગમડા મને ખબર હે ભલગમડા.
બાજુના ગામના જ છીએ, ભલ ગામડાના.
કોને પેલા લોહીની લેબોરેટરી કરાવી દે
હા
એટલે ઓઇલ નહીં થાય, મોણાના લોહી નહીં થાય, ઓને ઓઇલની લેબોરેટરી થાય.
હોય હા ઓન વાયરની હોય
અને લેબડા,
લેબોરેટરી થઈને આ હા આ કાકા હું બોલું નહીં સંભળાતું?
હા હા બરાબર થાકી
એટલે એમને લેબડા ઉપર ચડાઈ યાકુત ખવડાવ નહીં કરતા. અરે
લેબો લેબો લેબોરેટરી નહીં સમજી ગયા થવાનું
પેલા લે તને આ કોને ખબર નહીં પડતી. આ સમજણો, આ
એ એ ડ્રાઈવર ડ્રાઈવર તો હું
ઓલા પથરો મેલો.
આ સમજણો, આ સમજણ.
હા
પેલા મને લોહીની લેબોરેટરી કરાવી દે બરોબર.
તું ચમ તોડવો થાય? તું ચમ મને મને કહેતા ને તારા વખત ચમ કાલું છે?
પછી
એટલે તને ખબર નહીં પડતી એટલે
પછી
ગાડી માલી, ગાડી માલી ચમ ગાડી માલી એને એને ચમ વખત કર
કારીગર મૂક તું કારીગર એક કામ કરો બે દાણા કાલ આવજો. આગળ આજ નહીં થાય
આ રાત શું છે અમારે જવાનું બહાર ગો
મુલે મુલત નહીં હાલું.
મુહૂર્ત હારું. પેલા હું લસ્યાલું જો
અમારે. હા
આને કોઈ સમજણ નહીં પડશે. હું લસ્યાલું નહીં ખબર પડતા તને એકડી આવડે પણ ડોક્ટર નું
મને એકલી આવડે,
એટલે ફૂલ પડાય તું હમણાં આવું કરાય
લસેલું
મારે મારે એકલી વાપરવી. અરે ભાઈ વાય એકલી સંભળાવજો. હો નવ્વાણું અઠ્ઠાણું સત્તાણું સન્નું પંચાણું ચોરાણું ત્રાણું બાણું એકાણું નેવું નેવ્યાસી અઠ્યાસી સત્યાસી છ્યાસી પંચ્યાસી ચોરાસી ત્યાસી બ્યાસી એક્યાસી નેવું. એ હોથી એક સુધી મળતો હતો અને મને મને માલે અંદર લાવવા દીધું. મને હોથી એક સુધી આવડે, એકથી હોવથી નહીં આવડતી.
હા લાવવાનું બંધ થાકી તું યાર.
મારે બિહાર છે ને કાજ નહીં થાય.
ના નહીં કરી યાર આપણે પેલું ઓને ઓમાં ભૂલ પડે છે ને હમણાં તો લોચો પડશે ને અવાર અવાર થઈ
પેલા ઓઇલની લેબોરેટરી કરાવવાની,
તો લેબ ઓઇલની લેબોરેટરી એક લેબોરેટરી બરોબર. રિપોર્ટ
હા હા, ઓન તો લખતે આવ તું ને લીટર લીટર લીટું લીટું કાઢ્યું ઓલા કરતા માલસ કલ હાલ આવું કેવું મને આવે.
બરાબર?
આ એકલા લીટર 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 લીટર.
એક એક વરગાડી હું તો કહું
દવા બંધ થતો નહીં યાર.
કઈ લઈને આવ્યા?
આ બોલી બોલીને બાઈક બગાડ્યું, આ બગાડ્યું નહીં, આ લાયા
હા, તું આ લઈને તો આવ્યા.
હા હા, હું તઈ ના જોઈ કરી દે પણ ચાલુ થઈ જાય.
સાવરિયા જ લાયા.
તમારી બેને મેળ સી રીતે આવે હું એમ કહું.
એટલે શું કરે, મને આવડતું નતું, એને ચલાવતા આવડતું.
હા, તમારી બેને મેળ સી રીતે આવે હું એમ કહું.
હા, એ અંદર જવું મને લઈ જવા બોલા, એ આવડતું નહીં.
આ આ પેલા જૂના જમાનામાં પેલી કેસેટ આવતી પટ્ટી વાળી, ખબર હે? એક વાર ચડાવો એટલે વાજે જાય એવું કોમ હોય.
મગજમારીનું કારખાનું મારે
શું બુડા તું બેઠા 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 બસ બસ બસ, હવે તું બેસી જા,
આગળ મગજમાં દવા દવા હાય. હવે બંધ થા.
બેહાલું ને વાત કરે છે, બેહાલું નહીં.
તું બેસી જા.
અને તમે પૈસા ખવડાવી દીધા કુ તમે બે જણા એક થઈ
હવે
મને ભૂલવાર છે આ.
ગયા.
ભૂલવા તમારે કોઈ ભૂલ પડશે ને હમણાં તો અવાર અવાર થઈ જાય, તમને પેલા એનું ખાલી એમ હોય
પછી આના હૃદયનો ઈકો એટલે કાર્બેટરનો ઈકો કહેવાય. શું કહેવાય? ઈકો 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 કરાવી ગયો, બરાબર?
કાર્બોનેટનો ઇકો હોય માણસની માપ ઇકો કરે, ઇકો.
ઈકો કોલેરિયા નહીં, અગવાન થઈ ગયું, ભૂંગળી નાર થઈ ગયું, શેરવાન થઈ ગયું.
કોલરિયા થઈ ગયો, કોલરિયા.
પછી બીજો
હાય હાય, સંડાસ
તમારી દેશી ભાષામાં શેરવાનું કહેવાય. શું કહેવાય?
સંડાસ તો કર.
સમજાય.
હા, બે ત્રણ જણા ચડી બે હવે ટેન્શન જ આ વખતે.
આ પડ્યું તું ભાઈ?
પડે પડે
ભાઈ પડ્યું તો તું લઈને પડ્યું, કોણ પડ્યું તું?
એટલે રાતે ઊંઘ્યું તું માથાનું ભર
આર્યા પડે.
કોને ચલાવતા તો આવડે છે તું હાલ.
એવું નહીં, રાતે પેલો માથા માથાનું ભર ભર લીધું, ઊંઘા લીધું તે
જો આને હેલ્મેટ તો છે જ, પણ બાઇક ના નહીં હેલ્મેટ, એટલે એના મગજનું સીટી સ્કેન કરાવી લેજો.
હા સર,
શું કહેવાનું?
સીટી સ્કેન એ તો બધું એને કરવાનું તમારે.
સીટી સ્કેન અમે લખેલું જ છું, બરોબર? પછી એ થઈ જાય ને એટલે ચાર પગવાનું
સી સિટીમાં જવાનું કેમેરો લઈ
બે પગ આવું, હું ભૂલી ગયો.
હા,
બે પગવાનું કમ્પ્લેટ. એ નહો રે નહો, આમાં નહો અને હરિયા આવે, અને હરિયા હરિયા ઓઇલ ફરે,
નસો નસો હરિયા જો
ઓને પગમાં હરિયાણા છે લાવે.
હરિયા આવે, એટલે બે બે
હરિયા
હા,
પગવાના કમ્પ્લેટ એક્સરે કરાવી લેજો,
અલે આ માલે પગમાં હલૈયા, ઓને પગમાં હલૈયા.
બરોબર?
લા કેટલા પૈસા લે? બાકી રાખશે
એ તો નહીં રે, પણ પેલા મારા પાંચસો રૂપિયા લાવો.
પાંચસો લે,
તમારે ચોથો ભાગે, તમારે ચોથા ભાગે આવું મારે તો
ના સો રૂપિયા આવે છે.
જે આવતા બે જણા આવે પાંચસો રૂપિયા દેડો.
એમ કરો, આપણો ભાગ બદલી નાખો, મારો એક રાખો, તમારો ચાર રાખો.
ના ના
તમારે ચારસો આવું, મારે સો આવું, એવું કરો યાર.
ના,
તમારો એનો કહત પડેલું હમું કરાવવાનું કે નહીં?
તો અમુક કરવા લાયા. હા, પાંચસો પાંચસો રૂપિયા લે.
તો પેલા પાંચસો લાવો, પછાડી ચીઠી મળશે. લડો લાવો હળો.
હાલ પાંચસો લ્યા તમને બુજારા.
મારો એક ભાગ ચાર ભાગ વાયા નહીં, અમે ભાગવું લાયા છીએ.
ગૂગલ પૈસા ગૂગલ પે કરવા તો સર આપણે જો સ્કેનર
ગૂગલ ગૂગલ પે કરી દે ને પૂરા હેલ્પ કર્યા
એ એ હું ખાલી ખાલી પેલું રેકોર્ડિંગ વાળું સંભળાવી દઉં, પાંચસો પેટીએમ થઈ ગયા એવું સંભળાવી નાખવા નહીં.
હા ના ભાઈ, બનાવી દે.
હા હા બનાવી દઉં.
બીજા બોલી
લે પાંચસો નાખી દે, પાંચસો નાખજો.
રૂપિયા પાંચસો પેટીએમ
થઈ ગયું.
Complete complete. પેલું લેતા આવો.
લાવ કાગળ પાંચસો આલી જાઓ.
ચાલો
હવે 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 તમારું કેટલું થાકો બાકી?
એ તો હું પેલા એને અલે લેબોરેટરી વાળાને ફોન કર્યો, પેલા લોહી લોહી ઓઇલ નહીં લેવાનું, રિપોર્ટ એ તો આવીને લઈ જા.
હા, કાકા કનાઈ જાઓ.
બે હોય હવે બે.
બોલાવો, તમારે જેવો ખોટું ગાડીઓ કરવી, બોલાવો વચ બોલાવો.
અરે એ તો હોય આવે લઈ જા, ઠંડી રાખી લે.
નસીબદાર આર્યો આ જાનનું આવ્યું ને તારના તો પૈસા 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 પૈસા.
એ તે પૈસા પૈસા લાવો, પેલા પૈસા હું આલ્યા એટલે લાવો. તમારે તો પૈસા પૈસા હોય ને માલા ઓછા છે, પાંચસો લાવો પાંચસો.
હા જો તમે બે જણા પેલો લઈ ગયો રિપોર્ટ, હેડો જા રિપોર્ટ લઈને આય. બે જણા રિપોર્ટ લઈને આવો.
જો રિપોર્ટ લઈને આવો.
કાલ
અને આ તો લાવજે પૈસા પેલા રોકડા દેજે, મારું નામ લેતો નહીં હોય.
કાલે કફલાવાર નહીં, હું રિપોર્ટ કરે હાલ આવું છું, ચિંતા નહીં કરવાની.
માં
હાલ હાલ કમ્પ્લીટ. કાલ માથું નહીં દુખો, આ ઉલટી નહીં થાય, ખાવા ભાવશે, અખબાર બંધ થઈ જાય ને, આ ઊનું લાય તાવ બાવ બધું માંથી જાય, ચિંતા નહીં કરવાની. અંગ્રેજો વખતનું હાલ હવે હું કપલેથી તાણ દવાની કેટલી ફાઇટિંગ ઉડાડી.
જા જા હા અરે હેડે લે બોલો હેન્ટલ
આ તો આ તો દવાની કેવું ફાઇટિંગ કરતું હતું. હા
હેન્ટલ રાખતો તો હેન્ટલ તો જ
આકાશમાં
હા, દસ દસ કલાક સુધી એક ધાર્યું ઢળ ઢળ કરતું હતું. અને દવાની એટલે શું તમારે વાની દવાની શું વાત કરું?
હેન્ટલ શિખર છે
હા હા, વાની દવાની એટલે
બહાદુર દીક્ષિત બેહાય
તમે પેલો પેપડો લઈ આવો, પેલા લેવાદાર કીધું.
યાર અમે બે લઈને
તમે તમે જતા આવો, હું ઘડી વાંચે વાલું.
બસ આમ આમ મારા આળા શિખર ચોઈ હેડે આવે. બપોરે હખા ઊંઘવાય દેતા નહીં. અરે
પેલા ત્યાં બકાયા.
ભાઈ હેડે આવે શિખર કઈ ખબર જ પડતી નહીં, કશું થયું નહીં.
આનો રિપોર્ટ.
ખોટા મારા હારા બે ત્રણ હજારમાં પહેરી જવાના. હા અરે કઈ ના રિપોર્ટ લેવા ગયા હજી આયા નહીં.
આયા આયા આયા
એ પેલો પેપડો તો ના લ્યો, પણ આ આલી કાગળિયું આલી હે
ફર ફરી
કાગળ ચાલ્યો
કે લો ઓમો ઓમો એ તો વટાઈ દેજો.
ફર ફરી વાર્યું.
જો હૃદય બરોબર છે, ઈકો
બરોબર
હા,
લોહી બરોબર છે, મગજ બરોબર હ.
બરોબર બરોબર. તો આ થયું તને
અને હવે લોહી જોતો હું લેતા આવું મારા પાડાનું.
ડ્રાઈવર કોણ હે?
અરે રે
ઓનો વોક છે મને કલક બેસ બેસ આવતો નહીં, તમે બંધ થઈ ગયું.
કે મારું લાઇટર બાઇટર થા વાલી વાત કરો છો તે થાના માલ માલ કરો છો તે ભાઈ.
બરે ઉભો રે ઉભો રે, પગમાં એક ફ્રેક્ચર હે,
હા તે તો એનો બરબાદ જે કરવાનું હોય
હવે ટ્રેક્ટર લાવવું પડશે,
તો પણ અવાજ નાહી ગયો.
આ વાપરતો નહીં ને
ટ્રેક્ટર ટ્રેક્ટર લાવવું પડશે, ટ્રેક્ટર.
ફ્રેક્ચર ફ્રેક્ચર પગમાં ફ્રેક્ચર તો પણ
ફ્રેક્ચર છે ઓને.
એવું
ઓ
નવો નાખવો પડશે.
એ તો હો બેકયો કરતું હતું, પેલા ખાડા પર દોડતું હતું, આમ આમ કરતું એટલે દુખાતું છે.
હા
ઉતરી ગયો છે, ઉતરી એક એક ટાયર ઉતરી ગયું પાળી પરથી.
ઉતરી નહીં ગયો લગે.
ફ્રેક્ચર
હા, એ તો ચાલશે, હું પાટોપંડી કરાવી દઉં. કમ્પાઉન્ડર હવે આવે એટલે. પણ એક કામ કર,
હા, તાવ છે બહુ. આ ગલમ લાય છે, તાવ બહુ છે.
હા મને હા તાવી જ મારવાનું, તાવી તો આમ તાવી
સાહેબ બધા ચાલ્યા નહીં.
આ તો આ હા, તાવ ચાલુ થઈ જા.
તો
હેડ હીડ ઉભા રહો.
માર કિક માર, કિક કિક માર, માર કિક માર, હેડ કિક માર, કિક માર.
હીડ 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 હીડ. હા, જો હીડ હીડ. આ તો આ તો પેલા એના જેવું. હીડ હીડ હીડ
લે આ રાખજે.
એ ફેર કોમમાં આવજે.
હીડ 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 હીડ.
હા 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 ઓ જો કોઈ આ બીજા ગેરેજમાં જતા નહીં, ચોક બૈરા તોડી નાખશે.
હેડ હીડ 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 હીડ. હા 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 બાપુ, હા હા.
મને ચલાવતા આવડતું નહીં, બાઈક બગડી નહીં, મારા ખોટા પાંચસો સાતસો રૂપિયા મને આલ્યા. પેલે ચેલા લીધા રિપોર્ટ કરવાના લેબોરેટરીના
એને
ચાલ તો.
ચારસો. આ તો ઉતાર, ભવતાર ભવતાર, અને આનો રાખજે ધોકો.
હા, એવો ધોકો તો એટલે આમાં કેમ બે
આ સમજાણો લાગે. જો અરે ઊંધો યાર.
અલે આજકાલ રસ્તામાં એક્સિડન્ટ બહુ થાય યાર. ત્યારે આગળનું ધ્યાન રાખું, હું પાછળનું ધ્યાન રાખું, એટલે કોઈ આવીને ભટકાય નહીં.
હાર ઉતાર ઉતાર, અત્યારે ગેરેજમાં બહાર કાઢવા દે, બહાર તો કાઢવા દે બુડા.
અરે આટલો હાલ તો ઉતર ગેરેજમાં બધા બહાર તો ઉતર. બહાર કાઢવા છે.
હા, અલે આછો લઈ લે આ ભલા આદમી, હું ઉતારું યાર, તમને ખબર ના.
રમણ બુજારા તોય હેડે આવે શીખર આવા ને આવા.
અલ્યા આવ કે કે લખો.
હા, આવા રમણ બુજારા તોય હેડે આવે, અને આવા રોજ એક બે ના આવે તો મેળ આવે નહીં. તો દોસ્તો, વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો, અમારી આખી ટીમને સપોર્ટ કરજો. જય માતાજી, જય સદીમાં. Thank you so much.